હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગમાં.
તો ભાઈ હર હર મહાદેવ, સુપ્રભાત. આજે છે નવરાત્રિ, તો બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઉપર
અને જો આપણે તો બેસી ગયા છે સવાર સવારમાં ખીચડી, દહીં, યા તો ખીચડી અને દૂધ, અને આ બી બે ગયો છે.
તો પપ્પા બોલાવે.
હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ આજે તો આ બધા બચી ગયા છે, કારણ કે આજે નવરાત્રિ છે અને વરસાદ છે નહીં, ફૂલ તડકો કાઢ્યો છે, એટલે ચણિયા ચોરીનો ખર્ચો માથે નહીં પડે.
નહીં પડ્યો.
હમ એટલે આજે આ લોકો બચી ગયા છે. શું કહેવું?
સાચી વાત છે. નવે નવ દાડા વરસાદ આવતો ગરબા ગાવા,
પહેલો દારો તો વરસાદ નથી, એ તો ફાઇનલ છે. બાકીના નવ આઠ દારામાં ખબર નહીં.
વરસાદ આવતો ગરબા ગાવાના.
અડધા ગાજુ તારે ચાલો નાસ્તો કરી લઈએ. તો બીજું આ બધું સાઉન્ડ સિસ્ટમ સેટ કરવાની છે. ટાઈમ અત્યારનો છે અને કોઈ આવ્યું નથી, ખાલી અથર્વ છે અને હું છું. કોણ કોણ છે? જેમ બે. ઓકે, તો ભાઈ આ સાઉન્ડ સિસ્ટમ છે, એને સેટ કરવાનું છે, તો પહેલાં સેટ કરી દઈએ. તો ચલો ભાઈ, નીચે તો આપણે માતાજી મંદિરની સ્થાપના થઈ ગઈ છે અને આવી ગયા છે જમવા માટે. તો જમવાનું રેડી છે, રોટલી અને મિક્સ સબ્જી છે. અને આ બધાને ખવડાવતા હતા એટલે થોડો કચરો પડ્યો, એટલે મેં એવું કીધું કે છોકરો છે તો વારીએ ને કચરો કરે જશે, વારીએ ને કચરો કરે જશે. તો આ મેડમનું કંઈક
ચોવીસ કલાક કામવાળી ઘરમાં લાવી દો, ઘરમાં ચોખ્ખું કર કર કરો.
એટલે ચોવીસ કલાક કામ એટલે એટલે ગંદુ કરે એટલે પેલી વાળ્યા જાય પાછળ એમ ને. કોણ આવે?
ચોવીસ કલાક કોઈ ના આવવાનું.
હા, આપણા ઘરે માતાજી આવો?
તેમાં મોટા મોટા બંગલા, મોટા મોટા બંગલાવાળા નહીં રાખતા, એમના એક ઝૂંપડી બાજુમાં રાખી કામવાળી, બધું લૂસવાનું, ઝાપટવાનું, કચરા પોતું ચોવીસ કલાક બધું કરે.
હા, ઘરમાં ઘરમાં જ રહે એમ. હમ તો આપણે ચોકન ઝૂંપડી બંધિયાલી છે એના ઉપર ધાબા ઉપર
બાંધી નહીં આપે, પણ પગાર આપી દેવાનો, આખો દાડો આવીને કરી જાય,
ના, ધાબા ઉપર એને હું આપી દઈએ પેલું ઓયડી બનાવીને ઉપર પતરો નાખી લઈને ચાલે ને?
કોઈ વાંધો નહીં. હો હો કરો.
બરાબર.
તું લેટર ફિલ્મ કાયા કે ખા.
તો બીજું અહીંયા તો જમવાનું ચાલુ છે અને મેડમ ખાઈને બેસી ગયા. શું કરે છે તું આ?
મસ્ત.
એટલે શું બનાવે છે?
તું નહીં મંડી.
સમોસા પૂરી, ફરસી પૂરી.
તો સમોસા પૂરી ને ફરસી પૂરી બની રહી છે. On duty twenty four hours છે ને. જો ખાઈને બેસી ગઈ, પાછી જમવાનું બનાવ્યું, જમવાનું બનાવીને પાછી ખાધું, ખાઈને પછી હવે બેસી ગઈ છે. એક પાંચ મિનિટ રેસ્ટ લીધો નથી. હા, એટલે આ ઘરની સ્ત્રીઓ, પછી એ મા હોય, દીકરી હોય, બેન હોય, ગમે તે હોય એમ. અને આપણો દીર ખાઈને ઊંઘી જવાનું હે ને. તંબુરો. હા, હું ચો ઊંઘું છું બપોરે. હમ ખાઈને શું કરવાનું?
તો ભાઈ આને ખાઈને લેસન કરું છું, ઊંઘી ના જતી હો, લેસન જ કરજે. ઓકે? હા, જોઈએ છે ભાઈ આ ખાઈને ઊંઘી જશે કે લેસન કરે છે. લેસન કરતાં કરતાં કોણ ઊંઘી જશે, તું કે માહી? હમ માહી ઊંઘી જાય છે ને તો માહી ઊંઘી જશે, આ નહીં ઊંઘા. તો ભાઈ આપણે ફરસી પૂરી ખાવાની છે, તો ઓનથી ખાઈ લઈએ ખાવાનું.
આજે જોઈ લો, આજ કયો વાર છે, આજે કેટલા દાડામાં પતી જાય છે.
હમ કેટલા ટાઈમમાં પૂરી થાય? તો આજ પહેલું નોરતું છે ને ગુરુવાર છે,
આ પહેલું નોરતું છે, આજે હું બનાવી રહી છું.
ત્રીજી તારીખ, ગુરુવાર તો ખબર નહીં,
લગભગ કિલો કિલો લોટની બનાવું છું, જોઉં છું કેટલા દાડા ચાલે છે.
ભૂકા વળી જશે બે દારામ તો
હમ
હશે દાડો. તો ભાઈ જો આ બેસી ગઈ છે ઓન ડ્યુટી મહિલા મોરચા. તો એક તો બહુ ગરમ ગરમી બી છે અને આ બી ચાલુ છે, તરિયો તળાઈ રહી છે અને ચકાચક રસોઈ બનાવી સવારે, ખાધું, ખાઈને પાછા લાગી કે કામ ધંધે.
આમાં હવે મેં લીધા ખુલ્લું.
હે ને, શું જિંદગી છે, શું કહેવું?
જિંદગી જિંદગી
કોણે કીધું તું લગ્ન કરવાનું? લગ્ન ના કરે તો બધું ધંધા ના થાય.
સાચી વાત છે. કુંવારું જ રહેવાનું, કુંવારું જ રહેવાનું હતું.
હા હમ તો ભાઈ લેવા આવ્યા હતા કાઉન્ટર, કોઈ હતું નહીં, ખાલી ફોન કરીને લઈ લીધા, ગાડીમાં મૂકી દીધા આપણી.
આપણે આપણું એકલા જલસા ના કરી.
તો ભાઈ ભરી દીધા કાઉન્ટર નાસ્તા માટે અને હવે જઈએ ઘરે. તો ભાઈ વાગે છે સાંજના સાડા સાત, છોકરા બધા ટ્યુશન ગયા અને અમે આટલા લોકો છે તો નવરાત્રિના લીધે આજે વહેલું વહેલું ખાવાનું ફટાફટ પતાવી દેવાનું છે અને જમવાનું બનાવે છે મસ્ત મજાની આપણી ફેવરેટ કઢી ખીચડી, કઢી અને વઘારેલી ખીચડી બનાવી છે. તો ફટાફટ કઢી ખીચડી ખાઈ લઈએ. તારે ના ખાવી તો કોઈ ને, અમારે તો ખાવી છે. શાક રોટલી કાંજો હાથ કશો હતો ના ખાવા નહીં આવવાનું, કોઈ વાંધો નહીં, તો બેસી જવાનું, ખાવાનું નહીં મળે.
જેને ના ખાવું એ નીચે ના
ઓકે, ચલો જમી લઈએ. તો ભાઈ જો આપણે કઢી વઘારેલી રોટલી, વઘારેલી ખીચડી ન રોટલી છે ખાઈ લઈએ આપણે. આમ તો જો કે રોટલીની જરૂર નથી, કઢી ખીચડી એટલે મજા મજા. તો અને પેલા લોકો જો એ લોકોને કોઈ ગણતરી જ નહીં જમવાની, આપણે ગણતરી છે
લે.
કાવ્ય ચલે ખાવા નીચે આપવું હોય તો
પૂરેપૂરી. હા બોલ.
એ બે ને નીચે નહીં લઈ જાઓ, ખાશો નહીં તો. એ મૂકી દો ત્યાં.
ફૂલની ધમકી, ફૂલની ધમકી.
જેને નીચે આપવું હોય ને એ ખાઈ લે કે લઈ જવામાં નહીં આવે.
વિચારો છોકરોની આ હાલત છે તો આપણી શું હાલત હશે.
તાર નહીં આવવાનું ને, ખાવા નહીં મળે, લઈ જાય મૂકી નહીં ખાવા બે જા.
ફૂલની ધમકી.
ખા બે ને કોઈ ખાવા નહીં મળે અને લઈ જવામાં નહીં આવે.
ચાલ.
જે ખાવા નહીં બે એને લઈ જવામાં નહીં આવે અને મોડું ખાવાનું તો ખાવા નહીં મળે. કાલી કોઈ ખાવા નહીં.
તો ચલો આપણે ખાઈ લઈએ.
મેં પછી તરત નહીં તરત તૈયાર થઈએ ને ગરમી વધારે લાઈટ ખાતું મમ્મી ને
તો ભાઈ આ બધા ગરબા ગઈને આવ્યા છે, લિફ્ટની રાહ જોઈ રહ્યા છે આતુરતાથી. લિફ્ટ નીચે આવતી નથી, મેર પડતો નથી ઘેર જવાનો. હવે આટલા બધા ગરબા ગયા, થોડી વાર ઊભા રહો શાંતિથી, બસ લિફ્ટ આવે પછી ઘેર જવાનું, પહેલાં નહીં જવાનું.
એવા કૂદકા મારે. રાતના વાગે છે એક ના ભાઈ જો હજી. હાય, ઊંઘ નહીં આવતી? ઊંઘ નહીં આવતી તો શું કરે તાના વધુ? હા, ઓકે, હા, રેટ તારા.
બાય દાદા, જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય બોલો જય કરો જય બાય દાદા.